કરતા હોય અને અચાનક રાવત રણસિંહની નજર સતી ટાળંકી ઉપર પડે અને રાવત રણસિંહ એવો વિચાર કરવા લાગ્યા. જો.
વાહ! આજે સવાર સવારમાં સોનાનો સૂરજ ઉગ્યો કેવો! વાહ વાહ વાહ! આવી સુંદર નારી ઢેલડી નગરમાં! આવી સુંદર નારી જો ઢેલડીમાં નગરમાં હોય અને હું દાતણ કરતો રહી જાઉં.
નશો કરશે નહીં.
જો આવી સુંદર નારી મારી ઢેલડી નગરમાં આવી જાય તો જગા મગા થઈ જાય.
કર્યા પછી ન બોલવાનું એવું.
મને તો એવું લાગે રાતનો નશો ઉતર્યો નથી. હા. પણ એના પાણી ભરતા જોઈને મને એવું લાગે નશો તો ઉતરી જ ગયો છે. આવી નારી જો રાવતની રાણી બને તો, બને તો. તો લાવ, એની પાછળ જાઓ. નહીં, એમ નામ નહીં, પેલા નશો કરીને પછી એની પાછળ જાઓ. છે કોઈ હાજર?
બાપુને નશો કરવાની ટેવ છે, એના ટાઈમે હાજર થઈ જવો જોઈએ. છે કોઈ હાજર? છે કોઈ હાજર? આવું છે તમારે? પંજાબ, પંજાબ, ગંગા ઘાટ.
બાપુ, સવજીભાઈ આવે.
બસ.
મને ટેવ પડી ગઈ હમણાં.
હવે યો યો, બાપુના રાજમાં થોડું ના પડાય. લ્યો, એકાદું લ્યો.
એ સાંભળો, ઓલા મમરાભાઈ પીવે છે, એને બોલાવો.
એને બોલાવું? યા શેઠ ક્યાં છે?
બોલે મમરાભાઈ ક્યાં છે? હમણાં સહલોન બે હતા.
અમારા રાજમાં રે નો લે એમ થોડું હાલે? એ! લઈ જાઓ.
બે ત્રણ ચાર દિવસ પીવાનું.
લઈ જાઓ. આવ્યા છો તો એકાદો પેક લગાવતા જાઓ. લ્યો. હા, બાપુ ના નો પાડતા, નકર ખબર ને આવું છે. હા, બાઇટિંગ છે ને. એમને એકલો એકલો કોરું નહીં. બાઇટિંગ હારે ચડાવતા જાઓ.
હા મમરા, હા મમરાભાઈ. મોડું થાય ને માથું મારું દુખે. એ 5 વાગે ને પગ મારા દુખે. એ મોડું થાય ને માથું મારું દુખે. લતે લગાડો રે, મધલો દારૂડો મેકે છે. હા મમરાભાઈ, હા, આ તમારી મોજ. એક તો થોડો પીધો ને જાજો, થોડો પીધો ને જાજો ચડ્યો રે, મધલો દારૂડો મેકે છે. હા.
पीले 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 ओ मेरे राजा, पीले पीले ओ मेरे जानी जानी। ये पानी में मिले तो लगे पानी जैसा। ये पानी में मिले तो लगे पानी जैसा।
હવે નીકળો ને લે.
નોતો પીવો પરાણે આયો રે. મદલો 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 દારૂડો મેગે, મદલો દારૂડો મેગે, મદલો દારૂડો મેગે. હા મોજા.
કયું? આખું જ લાવ્યા. અડધા થોડા લાવવાના હોય. લ્યો, એક ટક બનાવો ભાઈ, આપો.
બાપુ વધી
બરાબર નથી વધ્યો, ત્રણ પાટલા ઊંધી નો વધે. આપો, મને ખબર છે.
પછી બાપુ ટેંગ થઈ જાહે.
નો થઈ જાય, રાતમાં ઘણી જગ્યા છે હુરાઈ જવાના, ટેન્શન નહીં.
મારો નહીં હાલે હો બાપુ હવે.
તો બીજાને સડાઈ દેવા. ચાલો, એક એક બનાવો. લો, મમરાભાઈ આપો, આ ભાઈ આપો, ના પડ્યા કરે હોય. જો અહીંયા આ બાજુ પડ્યો એનો ગ્લાસ.
લાવ ગ્લાસ.
હા, ગ્લાસ આપો. હાલો, બનાવો. ઘટે તો લઈ આવી અહીંયા ઘણી.
બાપુ, આ બનાવું ને?
જે પીવું એ હારું લઈ આવો, અંદર જે હારું છે તે લેતા આવો. હારું લેતા આવો ભાઈ, એ ઓલો કોળિયા વગરનું લેતા આવો.
પાણી નાખું ને બાપુ?
પાણી ન નાખવાનું હોય, કોરું હોય. આમ તો થોડુંક નાખો. ના ના, રહેવા દો.
બાપુ, નાખવા જો.
ના ના, એને જોવે.
વધી જાય બાપુ.
મારે તો નાખો ફેર.
મમરાભાઈ નો તો લાવો પેક.
એને તો આપ્યો. લ્યો, બનાવો. આમાં એમાંથી રહેવા દો, એ રહેવા દો. અડધું નાખી દીધું ને, આમાંથી બનાવો.
આ જીન છે.
ના ના.
તો બાપુ, આમાં કઈ દેખાતું ના.
આ ભર્યું છે. તો લ્યો ને એકાદો તો કોઈ પાર્ટનર હોય કોઈને આપો ને.
બાપુ, બાઈટિંગ.
કેમ બાઇટિંગ એ છે હો? આપો.
બાપુ, આ દરજીલા.
હા, એ લડી. હા, ફ્રૂટ હાલશે તો લે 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 બાપુ, લે લગાવો બાપુ. અરે બાપુ,
બાપુ, મોડું ને.
હા હા હા, એક આ કાપો, લ્યો આપો બધાને.
બાપુ, આમ કે આમ?
હા, નથી ઈ ના ખબર પડતી.
હવે એ ના ખબર.
હા હા, તો મેં ના પાડી તેને હું કામ દેવું જોઈએ?
હજુ બાપુ એક મારવો પડશે હો.
લ્યો લ્યો, ખટકો રાખો.
બાપુ,
હા, જોયો, બધી ખબર છે મને ગામમાં કોણ હું છે ઈ.
એની કરતા તો આ સારો રખતો હતો. ચૂડાવર.
કહું નહીં કોઈ. લ્યો.
આને માર.
હા, આવી ને બાકી રહે.
બહુ લહરતા હું હોય સમજો.
હા, આવી ગયો ને. હા, એક ક્યાં ગયું? થોડા તો બાકી છે. હા,
તમે આમ શું જોયા કરો ઘડી?
એ જોવું પડે, છોકરાને ન ખબર પડે.
બાપુ,
હા, કીધું નહીં લ્યા, છોકરાને ન ખબર પડે, છોકરાને ન કહેવાય બહુ. જગા મગા છે.
બાપુ હરકી.
હા, લ્યો, પી લો ફટાફટ.